DIP BHARDA. આજે છે તારીખ ચૌદ આઠ, ચૌદ નહીં આઠ નહીં પણ ચૌદ નવ બે હજાર ચોવીસ. આજે અમારે ત્યાં મહાઆરતી અને છપ્પન ભોગનો કાર્યક્રમ રાખેલો છે. બરોબર, હું તમને બતાવીશ. અહીંયા બધા છો બધા બાગેશ્વર, રોહિત, કેયુર ને જમન કાકા. બોલો જમન કાકા, આપ બોલ શકતે હો, ક્યાં ક્યાં બોલના ચાહતે હો?
મારે કાંઈ નથી બોલવું.
એ કાકા થાકી ગયા છે. અહીંયા અમારું રિનોવેશન ચાલુ છે. તો શ્યામ હે, બોલ ભાઈ શ્યામ. એ ભાઈ શ્યામ હે. અત્યારે અમે લોકો પચીસ થી ત્રીસ આઈટમ લઈ આવ્યા છીએ. હજી વીસ પચીસ આઈટમ બાકી છે. હું તમને બતાવું. અત્યારે આવું બધું લેતા આવ્યા છીએ. હવે મેન મેન જે વસ્તુ ખાવાની વસ્તુ બાકી છે ને એ બધું બાકી છે. અમારે અત્યારે વાગી ગયા છે પોણા સાત. અમારે આરતી કરવાની છે રાતે નવ વાગે. ઘણા લોકો આવવાના છે. જે વડીલ લોકો આવશે ને એની પાસેથી આપણે જાણશું છપ્પન ભોગનું મહત્વ હોય છે. આ રહ્યા અમારા Vrutika steel industry કા RAJA. ગાડી હકાવે છે. અમે જઈ રહ્યા છીએ જે હજી દસ જે દસ બાર જેવી આઈટમ ઘટે છે ને એ લેવા. જો હું તમને બતાડીશ શું શું લેવાના છે. અહીંયા જો આ બધું હવે ખોલવા માંડ્યા છે બધાય પેકેટ. પ્રેમભાઈ, શું કહેવા માંગો છો?
બસ, બહુ મસ્તીનો પ્રોગ્રામ છે આપણું અને બા- બાપાની દયા હશે તો દર વર્ષે અમે આ બધા મળીને આવું જ પ્રોગ્રામ દર વર્ષે કરીશું.
એક ઝડાકો મારી ગયો.
એ બાપાની કૃપા અને દયા હોવી જોઈએ ખાલી, બસ.
બરોબર. જો હું તમને ફાઇનલી બધું આ રેડી થઈ જાય ને પછી તમને બધું બતાડીશ, બરોબર? હેલો મિત્રો, બધું રેડી થઈ ગયું છે. અત્યારે આપણી હારે છે કૌશિકભાઈ ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક વાળા, જેનું કામ છે વાયરિંગનું, સસ્તામાં સસ્તા ભાવે કરી દઈએ છે. પાછળ ઊભો છે સંદીપભાઈ સોલંકી, જે બહુ મહાન હસ્તી છે, બહુ મોટું નામ છે અને ફિટિંગમાં માસ્ટર કહેવાય, મિસ્ટર ઓફ ફિટિંગ.
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ હસ.
એનું આનું શું કહેવાય કે પેલું નામ છે, બરોબર? આ ભાઈ છે કૌશિકભાઈ. કૌશિકભાઈ, તમારો પરિચય કરાવો.
મારું નામ સોળિયા કૌશિક છે. મારે ઇલેક્ટ્રિકની દુકાન છે, ઉમિયા ઇલેક્ટ્રિક નામ છે. જે કોઈ ભાઈઓને હવે વાયરિંગ કરવું હોય તો કરાવી શકે છે. વ્યાજબી ભાવમાં કરી આપવામાં આવશે.
હા, કૌશિકભાઈ એની જાહેરાત કરી દીધી. એના વચ્ચે હું થોડુંક કહેવા માગું છું. કૌશિકભાઈનું કામ છે ને બહુ સસ્તું છે. તમે ખાલી એકવાર ફોન કરીને પૂછજો તો ખરી કેટલું સસ્તું છે. એ ભાઈ કહી તો દીધું છે બહુ સસ્તું છે. આપણે જોઈએ કેટલું સસ્તું છે. કાંઈ નહીં, ચાલો અહીંયા બધું રેડી થઈ ગયું છે હવે, છપ્પન ભોગ ને એ બધું, બરોબર? હમણાં થોડાક લોકો આવવાના બાકી છે, બધા આવી જાય ને એટલે આપણે ચાલુ કરી દેવું.
એક બે ત્રણ ચાર,
ગણપતિનો જય જયકાર,
એક બે ત્રણ ચાર,
ગણપતિનો જય જયકાર, મોર્યા મોર્યા
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા મોર્યા રે.
બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, બાપા મોર્યા મોર્યા.
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા.
દેવ જય દેવ જય મંગલકારી હો શ્રી મંગલકારી, દર્શન પાવન દેના, સમરણ પાવન દેના, કામના પૂર્તિ જય દેવ જય દેવ. સુખ કરતા દુઃખ હરતા ગણપતિ દેવા, પ્રેમે પ્રેમે દેવ કરતા સેવા. સર્વાંગ સુંદર સિંદૂર કાયા, કંઠે શોભે ફળ મુક્તાની માળા. જય દેવ જય દેવ. દેવ જય દેવ જય મંગલકારી હો શ્રી મંગલકારી, દર્શન પાવન દેના, સમરણ પાવન દેના, કામના પૂર્તિ જય દેવ જય દેવ.
વેલા આવો ને,
લાવે રસમલાઈ જમવા વેલા આવો ને, સાથે પીરસું રસગુલ્લા જમવા વેલા લવિંગ સુપારી એલચી મુખવાસ કરવા આવો ને, સાથે આપો પાનના બીડલા આરોગવાને આવો ને.
વેલા આવો ને, વેલા આવો ને.
ગુણ જમવાની જારી ભરી આચમન કરવા આવો ને.
તારું નામ શું છે? કેટલા મું ભણે?
હજી નથી ભણતી, ટ્યુશન જાય.
હે, કેટલા એકડા આવડે?
ગિનતી બોલ, ગિનતી બોલ. એક કણ બે કણ એમ બોલ.
જો ખાતો કરી ખાવા માંડ. હવે અહીંયા બધા લોકો ખાય છે. જો કૌશિક જે જો ને બોક્સ જ ભરે છે. જો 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 આ ધવલ જો. એ
ખવાઈ ગઈ એટલે
જો આ ધવલ તારે આવવાનું જ છે. આવી રીતના બધી રીતના છે.
કાપી નાખે, હું આ કાપી નાખે.
One hour later.
એમ ભાઈ
હવે કાંઈ નથી બોલું, કામ કરવા દો શાંતિથી. બંધ કરો એ બધું.
હવે તમારે ચા પીવા અમે ગોપાલ ચા આવી ગયા છે. સંદીપભાઈ ચા લેવા ગયા છે.
હા, થોડી વારમાં ઠેકા ઠોકાઈ જવાના છે.
હા, થોડી વારમાં છે ને અત્યારે ફૂલ વરસાદ ચાલુ છે. આમ જોવો સીમાડા નાકા. આ હવે મિરાજ બનાવે જો ને, આ એનો સોરો જો.
ધીરજ. સંદીપભાઈ આપણ સંદીપ ખટીક.
ઓલો ભાઈ શું કરે છે કઈ ખબર ન પડતી. એ ભાઈ પોતા મારો કે શું છે? ઓ કાંજી કુંવર,
ધીરાજ ચોપડે ધીરાજ.
એટલે આઈને ફટાફટ હવે. ઓલો જો એમ કે છે પાંચ મિનિટ કેમ હવે. ગોપાલ ચામાં ચા લેવા ગયો છે.
અંદર જઈને પાછો બહાર આવવું પડશે.
અત્યારે અમે બધા એને ચા પીવડાવ્યા. એમ્સ હોસ્પિટલ સીમાડા નાકા ગયા હતા બધા. ત્યાં અમારું આખું બહુ મારું ગ્રુપ બેઠું હતું એક ભાઈની હેલ્પ માટે. તે બધા લોકોને ચા પીવડાવવા ગયા હતા. હવે જઈશું અમે ગણપતિ બાપા જોવા. બોલો પ્રેમભાઈ, તમે શું કહેવા માંગો છો?
કાંઈ નથી કહેવાનું, મને નીંદર આવે છે.
પ્રેમભાઈ તો હજી સાડા અગિયાર ગયા તો આમાં નીંદર આવે, આમાં કેમ ગણપતિ જોવા જાવ પછી?
સવારે પાંચ વાગ્યાથી ઉઠેલો છું ભાઈ, હવે નીંદર આવે છે, થાકી ગયેલો છું આજે.
સંદીપ તારું શું કેવું છે?
કઈ નહીં, ગણપતિ જોવા જઈએ, રાતના ચાર પાંચ વગાડી દઈએ. પ્રેમ કાકા
આમાં બધા આમ જો સંદીપ, આ બધા વ્લોગ હે ને બધા લોકો જોયો. હજુ ચાર પાંચ વાગ્યાનો કેસો તો વાંધો નહીં ને પછી.
વાંધો નહીં,
હું કેવું પ્રેમભાઈ?
વાંધો નહીં. આ પ્રેમ કાકા થાક થાકશે નહીં તો વધારે આવજો.
પ્રેમભાઈ તમને કાકા કહી દીધા એલા. ઓય કાકો કહી દીધો તમને
હે, અમારા બે માંથી કાકો લાગે કોણ તમને?
સંદીપ. સંદીપ
હા,
ઓય ઓ દીપભાઈ, ઓ દીપભાઈ, હું કઈ
સંદીપ કાકા, મારા સંદીપ કાકા, સંદીપ કાકા.
સંદીપ કાકો છે. એની ડોહીને અમે બપોરે નથી કીધું તું, મેં મેં કીધું આને માથામાં તો ધોળા આવી ગયા છે.
જો જો જો
તમે
આવે છે પાછી ચા પીવા.
આ ભાઈ મને કાંઈ નીંદર નહીં આવતી હો ભાઈ. આ બધા છે ને મને હુરીએ ચડાવે છે.
ચા ચા પાણીના સ્પોન્સર થઈ ગયા હતા.
એક મિનિટ એક મિનિટ એક મિનિટ, મને એને હું તમને એક સવાલ પૂછું. પૂરી અને ગુજરાતીમાં લખીને મોકલો ને કઈ રીતના લખાય પૂરીએ?
આ પાછું સિગ્નલ આવ્યું કાકા, હવે ઊભું પડશે પાછું.
ના, અહીંયા ઉભો રહ્યો બેટા, અત્યારે રાત બંધ છે,
આડા કપડા વાળું હે, જો તો ખરી પાછું.
બંધ છે પણ.
એ કાકા પબ્લિક નથી ને?
આપણે જવાનું છે.
અરે કાકા પબ્લિક નથી ને? પબ્લિક ક્યાંથી આવી આટલી?
હા, બધે હું તે હમણાં ઉઠી ઉઠીને આવી ગયા.
તમને ખબર હોય ને મોઢું જોયા વગર.
મોઢું જોયા વગર એમને ઉઠી ઉઠીને આવી ગયા. તો દ્વારિકા જેવા. લાવો થોડું પાણી જોડાઈ ગયું.
પાણી પી લો પ્રેમભાઈ તમે, પછી આપણે અડાજણમાં આવ્યા છીએ.
તો શું કરીએ, ઢોલ મંજીરા વગાડીએ?
ઢોલ તો તમારે મંગળવારે વગાડવાનો જ છે, કાલે ને પરમદી.
હું વગાડે છે તો કરે તમાર ભાઈ.
તો રિક્ષા કોણ હાંકશે?
રિક્ષા તમારો છોરો સંદીપ.
હું દોઢ દોઢ વગાડે.
હવે પ્રેમભાઈ મારી વાત સાંભળો, કોઈને તમે પૂછો તો ખરી એમ કે ઓલા સરકાર ગ્રુપના ગણપતિ ક્યાં છે?
હમ
સરદાર ગ્રુપ ના ગણપતિ આયા
સરદાર નહીં, સરકાર, સરકારનું સરદાર કરી નાખ્યું.
સર સર.
આ પબ્લિક ઉઠી ગઈ કાકા, પબ્લિક ક્યાંથી આવી હવે?
બોલો હાલો હાલો.
આ પબ્લિક છે ને, ગણપતિ દાદાએ આપણે બધી પબ્લિકને ઉઠાડી છે અને કીધું કે હું આખી રાત જાગું છું અને તમે બધા લોકો હુઈ રહ્યા છો, તમને શરમ નથી આવતી, એટલે ઊભો થાઓ બધા, મને મારા દર્શન કરવા આવો.
હા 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 એટલે જ ને પબ્લિક હમણાં હતી, હવે
એટલે આ બધી પબ્લિક જાગી ગઈ છે.
કેટલા વાગ્યા છે?
કેટલી જાગી?
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
સાડા બાર થઈ ગયા છે સાહેબ, બાર ને બત્રીસ.
બાર ને બત્રીસ થઈ ગયેલી છે, હજી આગળ જઈએ છે. આ થીમ જોવ તમે, રામ ડાકોરજી બેઠા.
જો અહીંયા ડાકોરજી બેઠા છે હો. હા, ડાકોરજી શ્રી કૃષ્ણ ભગવાનનો અવતાર.
હમ આ વરસાદે અણી કાઢે છે હવે બહુ.
બોલો પ્રેમભાઈ, અત્યારે વાગી ગયા છે દોઢ, તો હવે તમે શું કહેવા માંગો છો?
દોઢ. કાંઈ નહીં ભાઈ, હવે નીંદ આવે છે. આ બ્રિજની નીચે ગાડી ન જતી રહે તો સારું છે. બાકી મને એમ લાગે ચા ન પીવું ને તો ગાડી બ્રિજની નીચે જતી રહે એમ લાગે છે હવે તો.
તમે એવું ન બોલો યાર,
તો એવું ન બોલો તો સીધી સીધી તો જાય જ છે ને.
વાયા તો બધા હુઈ જ ગયા છે. જો ને,
વાયા વાળા તો બધા દવા પી પીને ઉઠેલા છે.
કોણે કીધું પણ બોલો ને.
જો ને સંદીપ કેમ ખડકાઈ ગયો છે.
જો એક જાય ગયો.
અમે બધા સંદીપ જાગ્યા જ છીએ, આ કયો તે સુઈ ગયા.
જો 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 પ્રેમભાઈ, આ બધા વિશે તમારું શું કેવું છે?
બસ કઈ કેવું નથી, હવે ઘર આવે પોતપોતાના ઘરમાં ઉતારી અને આપણે ઘર ભેગા થઈ જવું છે. બાકી આ લોકોને એક વખત તો પેલા આના બધાને ઉઠાડીને સા પીવડાવીને પછી ઘરે મોકલવા છે.
ઓકે ઓકે, ઓલા તમે કયા ગ્રુપના ગણપતિ ગોતતા હતા?
સમોસા ગ્રુપના ગણપતિ જ્યાં રોજ સમોસા મળે છે.
હું વાત કરો છો એલા?
હા, એ ગણપતિ બાપા પોતે સમોસા બનાવીને ખવડાવે છે.
ઓય બાપા,
હવે એ ગ્રુપના ગણપતિ મળતા નથી, ક્યાં છે એ મારે ગોતવા છે સુરતની અંદર.
હું વાત કરો છો?
અને એ સુરત મોટા વરાછાના વિસ્તારમાં છે એટલું મને ખબર પડે છે.
આ લે લે, આ લે લે.
ગણપતિ બાપ્પા.
એટલે કેમ બધા બોલતા નથી? તો અત્યારે હું અહીંયા આ વ્લોગને અહીંયા અહીંયા એન્ડ કરીશ, કેમ કે બધા બહુ થાકી ગયા છે. સવારના બધા પાંચ વાગ્યાના જાગે છે, અત્યારે રાતના દોઢ વાગી ગયા છે. સવારે હજી અમારે ઓફિસ ખોલવાની છે. આ ભાઈ જોવો ને બગાસા ખાય છે. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, ટેક કેર. બરોબર, હવે આપણે સીતાનગર પહોંચી ગયા.
આપણે સીતાનગર પહોંચી ગયા.
અમે હવે ચા, હા હવે અમે ચાય પી ઓફિસે પહોંચીને બધાની હવાની ગાડી લઈને ઘર ભેગા થઈને હુઈ જાવું.
એટલા આપણને ચાય પીવાની છે. ગણપતિ બાપ્પા,
એટલે તમે હવે હુઈ જાજો, કેમ કે અમે બધા તો થાકી ગયા છીએ. Good night, thank you. આ ચેનલના આ ચેનલમાં આવ્યા તમે લાઈક લાઈક કરજો, કોમેન્ટ કરજો અને બધાને શેર કરજો.
બાય બાય.
હજી આવા આવનારા સમયમાં ઘણા બધા અમે આવા પ્રસંગો કરશું ને એના તમને વિડીયો મૂકતા રહેશું. Okay, bye.
એટલા.